Welcome back to my YouTube channel Vijay Makwana family વ્લોગમાં ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો આજે વહેલી સવાર સવારમાં જવાનું થયું છે બહાર, એટલે કે અમદાવાદ. અને શું કહેવાય, એક મશીનમાં ટેકનિકલ ઇસ્યુ આવી ગયો છે, એના કારણે જવાનું છે. તો જોડાયેલા રહેજો કન્ટિન્યુ વિડીયોની મારી પાસે. અને હા મિત્રો, વિડીયોમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને આવા બધા જ વિડીયો તમને સૌથી પહેલાં મારા મળતા રહેશે. તો ફોર વ્હીલ તો અહીંયા અમારી કમ્પ્લેટ આવી ગઈ છે અને આ બાજુ થોડીક સફાઈ હાલે છે ગાડીની. પછી સફાઈ થઈ જાય એટલે થોડીક વારમાં નીકળવી આપણે. તો આ રીતના મશીન જુઓ તમે, આનું કામ તો જો કે ચાલુ છે હજી. અને ઓલી બાજુ પણ એક ટ્રેક્ટર આવ્યું છે. તો જોડાયેલા રહેજો, આગળ પણ હું તમને બતાવીશ કઈ જગ્યાએ જવાનું છે. અને આ અમારે જો આ ડોગી આવી ગયો છે અત્યારમાં બિસ્કિટ ખાવા માટે. આ કાયમ આવે છે અહીંયા બિસ્કિટ ખાવા માટે. બિસ્કિટ ક્યાં છે? આ રહ્યા સામે. તો અત્યારમાં આપણે એને પહેલાં બિસ્કિટ આપી દેવી, કેમ કે એને બિસ્કિટ ખાવા જોવે છે કાયમ. તો આ બિસ્કિટ છે અહીંયા, એના માટે જ રાખવા પડે છે. હાલે ભાઈ બન, હાલ હાલ. તો આ અમારો ખાસ ભાઈબંધ છે હો, એ બિસ્કિટ ખાવા કાયમ આવે છે અહીંયા. હાલ હાલે. તો આ રીતે તમે જો આખી કંપની છે. હાલો ભાઈ, હવે શું વાર છે? આ ભાઈએ લેટ કરાવ્યું છે બહુ, નકર અમારે જવાનું હતું વહેલા. હવે લગભગ અમારે 1-2 કલાક વહી જાય છે. અને આ અમારા મિસ્ત્રી છે, જુઓ, આ મેન ઓપરેટર છે આખી ફેક્ટરીના અમારા. તો જોડાયેલા રહેજો, આગળ પણ હું તમને બતાવીશ.
આ લાઈનમાં ચડાવો. ફાસ્ટેગ.
પડે પછી કે
મને ખબર હતી ભાખરે બરાબર આવે છે. એક તો આગળ હારા થોડા.
આ અમદાવાદ સિટી છે, અમદાવાદ સિટી છે ને ભાઈ, ક્યાં કઈ બીજું છે?
સિંધુ ભવન માર્ગ આવશે હમણાં આગળ.
બા બોલ ઉતર્યું એટલે પાકિસ્તાન શરૂ થાય.
હોય નહીં. આ જો આ બોર્ડર, આ લાલ બોર્ડ છે એનું નથી ને?
હા, એ કિસ્તાન જો લખ્યો.
હા,
ના લઈ ગયું છે. બસ.
બધા હરખા ભેગા થયા હોય મેં આમાં.
ખા.
તો તમે ટુ વ્હીલર દેખાડે ને તો દેખાડે.
હવે ટોલ બધા
હા, એમ એની માથે શું છે? હાવ જ બેઠો છો.
ગિટાર છે.
ગિટાર નહોતું, હવે તગારાના પાવડા હતા.
રનિંગ કરાવતા હતા.
હા,
જવા દો સીધી.
ખખડા છે હમાય બા બહાર નથી નીકળતો. હવે ને બિલ્ડિંગો
અમેરિકા જેવું હો કામકાજ જો.
હવે સિંધુ ભવન જેવું લાગશે હમણાં આગળ હજી હેઠે ઉતરશે ને તો બહુ મજા આવશે. હમણાં હેઠે ઉતરીએ ને 1.5 કિલોમીટર પછી તને સિંધુ ભવન માર્ગ જ દેખાય.
હવે એવું લાગે છે આપણે સિટીમાં આવ્યા હોય એવું.
કેવું મસ્ત લાગે આમ.
આજુબાજુ બધું એવી એવી જોવા મળે છે. હા યાર, કે બાપના પૈસા લીલા રેડ કરવા વાળા હોય ને, ફૂલ પૈસા વાળા, ઈ આ સિંધુ ભવન માર્ગે આવે.
જો આપણું મશીન આગળ હેલું જાય.
ન હોય.
હા જાય
હું જઈશ,
મશીન ફ્લાઇટ પર આવી જાય.
આપણું નથી.
કઈ ટાઈપનું ગણાય આવું મશીન રિપેર કરવા એમ કયો.
જો આવું મશીન અમે આવ્યા હતા રિપેર કરવા. જો કે આ તો આ લોકલ છે સાદું.
આપણે જમણી બાજુ લેવાની છે અરવિંદ કાકા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24.
કેટલા માળની છે? 25 માળ હતા. આ બધી 25-25 માળની બિલ્ડિંગો છે જે તમને હું દેખાડું છું અમદાવાદમાં.
બારવાનો કોન્ટ્રાક્ટ વિજયભાઈ રાખ્યો છે.
આ બધી પાડી દેવાની છે ટૂંક સમયમાં.
એક કામ કરો ને, આ બાજુ લઈ લો. એમ નહીં લેવાય કાં તાત્કાલિકમાં? વાંધો નહીં, આગળ આગળ જવા દો હવે. હા, આવડો આ સિંધુ ભવન નથી, આગળનો સિંધુ.
આ તાજ હોટલ છે અમદાવાદની.
ફોટો ન પડે ગયો છે આપણો.
કોણ?
મને ઓલો ટ્રાફિક વાળો લઈ જાઓ તો.
મારે તો દાવા ડાબી બાજુ ને
તો આ જો તાજ હોટલ તમને હું બતાવી દઉં,
જમણી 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 જમણી. જો સ્ટાર બક્સ તારું બધા તાર રાખી.
હા ધીમે ધીમે આખો છોકરા જો
હા, ધીમે ધીમે આખો અમે સાઈડમાં રાખજો, લેફ્ટ સાઈડમાં, એટલે તમને બધું જોવા મળશે. આ સિંધુ માર્ગ આખો, સિંધુ ભવન માર્ગ.
જોવા મળશે તમને.
આ બધી અહીંયા અરવિંદ કાકા છે ને, રાતે છે ને બધી એવી એવી મોટરો લઈને બધા બેહવા આવે અને આમ ગાડી મૂકીને સ્પીકર બીકર વગાડે ને એવી રીતના.
સિંધુ ભવન માર્ગ.
હા, એને કઈ બહુ સારું જોયેલું નથી, થાય લાઈટો જોવા આવે.
હા, આમાં મજા આવે એને.
આવું તો ભાઈ અમારે ત્યાં એને કે ગામડામાં શું કહેવાય, લગ્ન પ્રસંગે રાખે, હાથમ આઠમમાં શણગારે.
લગ્ન પ્રસંગ નહીં, હાથે માઠેમાં શણગાર.
આ કઈ એક્ઝિબિશન જેવું કંઈક છે
એટલે અમને કઈ લેવી લાગે ને.
હા એમ,
આ સાચે માઠમ કરી છે.
હા બસ
આ પ્રસંગ શરૂ છે, કપડા સારા પહેરે જમી આવું છે.
લગ્ન છે.
હાલ
ના, ખાદ્ય ખરો એક્ઝિબિશન કઈક હતું.
હાલો હાલો, તો
જવું તો આ હું છે જોવાનું
હું 2025 એવી હું મેળવો છે.
કંઈક છે તો ખરો.
આ રિલાયન્સ ડિજિટલ
આ રિલાયન્સ નો કાંક છે,
જાઓ તો આપણું ગામનું નહીં, આપણે એન્ટ્રી નહીં આપે તો તારા.
હું કામ નો આપે? આને આપે લાલ
એ વાત આવ્યા કરે ટ્રાફિકમાં રે ઊભા.
આવા માર્ગ
લોહા પડીને મેં કહી દીધું, વહી ગયો પાછો તરત હો, કે આ નથી મેળ આવે એમ.
જો આ બધા શોરૂમ કે ફેન લેવિસ અમેરિકા સ્કેચર.
દેશમાં આવ્યો એમ.
અમેરિકામાં છે અત્યારે.
હવે એમ કર રાખું
વશમાં રાખજો હવે. હવે ડાબી સાઈડ જ જવાનું છે આપણે, ગમે બાજુ રાખો.
બરોબર બે વાર
હું છે ને તમને બધાને ઝૂમ કરીને બતાવું છું આ બિલ્ડિંગમાં કેટલા માળ છે.
ગણી તમે લઈ ગયો એમ કહી ગયો.
આ ગણી તમે લેજો, આ અડધા તો ડટાઈ ગયા છે.
હું કઈ
જો આ બિલ્ડિંગ છે ને એમાં કેટલા માળ છે ખબર નહીં.
એવું એ બધા નીચા માણા.
આ
સીધે સીધી ને અમે પકવાન
આ બિલ્ડિંગ જુઓ, તમને હાવ નજીકથી બતાવી દઉં છું. કેટલા માળ છે એ ખબર નહીં, લગભગ 50-60 માળ હોય એવું લાગે છે મને. જો અહીંથી
પડ્યું ફૂલ.
એ તમે ફરો એટલે મજા આવે અહીંયા. બાકી કઈ અહીંયા ડાબી બાજુ, આપણે ડાબી બાજુ રાખજો, ડાબી બાજુ,
મજા ન આવે. હા, તમારે ખાલી વળતરનું કામ પતાવી દેવાનું હોય. અહીંયા તો આવ્યા આવ્યા તો બતક પાસે આવ્યા તો હું કાંઈ
ડાબી બાજુ, ડાબી બાજુ. ક્યાં?
ડાબી બાજુ.
હા, અહીંયા તમે આવ્યા જ નથી.
હા, આવ્યા હતા એલા ભાઈ, તને ગોતવા હાટું નથી તે.
ક્યારે
હા, ખબર છે તો ન રહેતો તો અમારી એખાન ન ખબર હોય.
જાઓ તો ડાબી બાજુ જાઓ તો
આ બતક જુઓ, કાયદેસર કાંક ગળી ગઈ હો.
એ તો કહો ને, બતક કરીને અઠવાડિયા ભલે આવ્યા ગળી ગયેલો એમ નામ છે, એ કાંઈ નથી કોઈ. આપણે આવવાનો સિક્કો લઈ
તમને કાયદેસર આ બિલ્ડિંગ બતાવું છું, કેટલા માળ છે એ ગણ લેજો.
આમ ફરીને આમ ઉલટું એટલે થાય.
એવું છે.
હા,
આપણે સીધું સીધું જવાનું, આપણે નથી વળવાનું. જમણી બાજુ લેવા મળો ધીરે ધીરે.
એવું કરું
ઇન્ડિકેટર આપી દેવું હોય તો એનો સાઈડમાં આવી જાય અહીંથી.
પૈસા
2-3 મહિનામાં પતી જવાનું.
હવે તો પછી ન થાય.
એક્ઝામ બાકી હોય ને
કઈ વાંધો નહીં, મોજ કરવા દો ને યાર. અમદાવાદ ભાવનગર બરાબર છે તમારે તો યાર.
ભણવા હાટું ડિપ્લોમા એને એમ કરે.
ડિપ્લોમા કેમ કરવું છે?
એટલે મેં કઈ થોડું કરાવી.
ડિપ્લોમાની ડિમાન્ડ એટલી બધી છે નહીં.
ગેસ પુરાવા હાટું અમે વોઇસમાંથી ફાટ મારી છે અત્યારે. જો તમે એટલી બધી લાઈન હતી, એમાંથી અમે વોઇસમાં ફાટ મારીને અહીં લઈ લીધી છે ગાડી, નકર હજી બહુ મોડો વારો આવે એમાં તો.
આપણે લાઈન વાય આટો મૂકવાનો,
હાસું જ ઉતારવાનો હોય, એમાં કાંઈ ખોટું ન હોય.
મૂકવાનો યુટ્યુબમાં. પછી
હા લે,
પાછળ રેલવે
આ કયો છે સાણંદનો પંપ.
આમે જો ને સર, સાણંદ ચોકડી પહોંચી ગયા છે એમ કહો તમે.
તો હવે અમે સાણંદ ચોકડીએ આવી ગયા છીએ અને હવે અહીંયા આપણે ચા પી લેવી સરસ મજાની. તો અહીંયા જો અમારે આ કાર્તિકભાઈને પાછા અહીંથી પિકઅપ કરવાના હતા. તો આ ચોકડી છે, અહીંયા ગાડી અત્યારે પાર્ક કરી છે અને અહીંયા હવે ચા પી લેવી ને ચા પીને પછી પાછા
ભાઈ.
આગળ આપણે જઈશું. જો બબલાન બબલાન મળ્યો તૂટવા અહીંયા હવે. જો કે રોડ ખૂબ સરસ મજાનો હતો એટલે અમે લગભગ હવા કલાક જેવું થયું અમદાવાદ ભાવનગરથી પહોંચતા.
તો આ રીતે અહીંયા જો તમે જોઈ રહ્યા છો આ ચોકડી, અહીંથી અમારે નીચે આ બ્રિજની નીચે થઈને અહીં થઈને જે આગળ જવાનું છે સાણંદ. તો જોડાયેલા રહેજો. લાવો ભાઈ સા લાવો. હાલો. ઓ અમે શું શું લઈ લીધું બબલા. હવે આ બધો અમારા કાર્તિક છે એ જો કે અહીંયા જોબ કરે છે. કેમ તારે ચા નથી પીવાની?
તમે લાઈવ કરો છો, બધું વાયરલ કરી દો મને આમ તો.
હા, કેટલા લીધા?
લોકેશન બતાવવાના કરતા, મને બતાવવાના કરતા.
અરે લોકેશન તો સરસ મજાનું છે.
જો અહીંયાથી સીધું સાણંદ જવાય છે અને આમ કિલ્લા જવાય છે. સીધે સીધા જાય, જમણી બાજુ વળે ઇસ્કોન આવી જાય ને વસ્ત્રાલ બાજુ.
હા.
25 રૂપિયા થયા બોલો. આ છેડે ઓલા છેડે અમદાવાદમાં.
And I've been dreaming on in my head like I've seen it. A life worth living is a life with meaning. I'll do what I love till my heart stops beating. I'm feeding this demon. Got a taste, can't erase bitterness in my face. Work a job every day till your dreams fade away. Like a card, never change, play the game that we say. I need a break. I'm staying strong, need to move on to be what I want. I'll keep dreaming on. I'm staying strong, need to move on to be what I want. I'll keep dreaming on. I wanna be someone. I wanna be great. I'm gonna be someone. It's never too late.
Game face on when I chase like that. Yeah, I play so strong with a knife in the back. I'ma swing home run like a baseball bat. Gonna see me rise, you can hate on that. I don't play both sides, doing me no cap. I'ma ride or
આ સાણંદ આવ્યું કે શું આવ્યું?
સાણંદ આવશે
તો આ શું આવ્યું? સિટી છે અમદાવાદ નું.
દરબાર રોડ, સાણંદ બાયપાસ ડાબી બાજુ હે.
એટલે બાયપાસ.
અમદાવાદ સિટીમાં અમે લગભગ 5 કિલોમીટર કાપી નાખ્યું છે. બહુ મોટો અમને એવોર્ડ આપવાની જરૂર છે, કેમ કે કેટલા આપણે 5 કિલોમીટરમાં 1 કલાક વહી ગઈ.
શાંતિપુરા સર્કલ આગળ આવશે હવે.
હા, 1 કલાક.
1 કલાકમાં 5 કિલોમીટર અમે કાપ્યું છે અને હજે સિટીમાં તો હજે તોય નથી જ પહોંચ્યા.
ડાબી સાઈડ હો અરવિંદ. આવ્યો પછી
હજે
શાંતિપુરા સર્કલ.
આવી ગયું છે અમારું અહીંયા. તો આ રીતે જો અહીંયા કાંઈક સરસ મજાનો અહીંયા ધાબો છે ને અત્યારે અમારે 12 વાગી ગયા છે અને અહીંયા જમવા અમે રોકાઈ ગયા છીએ. તો અહીંયા આપણો આ મસાલા પાપડ આવી ગયો છે સરસ મજાનો. અહીંયા રોટલી છે બટરમાં, આ બાજુ છાશ લેવામાંથી ભાઈ
લે પંખી નથી લાવવા કે પાવડા બાવડા લૂસી નાખજો.
અહીંયા છે.
હા, હું સાણંદ બાજુ આવ્યો મશીન વિઝિટમાં.
ચાલો તો હવે જમી લેવી, પછી મળશું. તો ફાઇનલી અત્યારે અમે આવી ગયા છીએ જે લોકેશનને મળ્યું હતું ત્યાં. તો અહીંયા અમારું અત્યારે મશીન પડ્યું છે, રિપેરિંગમાં આવ્યું છે. સોરી, રિપેરિંગમાં નથી આવ્યું, અમે અહીંયા આવ્યા છીએ રિપેર કરવા. તો જો અહીંયા છે આ સરસ મજાનું લોકેશન છે અહીંયા, અને નાનો એવો ફોલ્ટ છે, બહુ ખાસ એવો છે નહીં. આમાંથી અથવા તો આમાંથી ગમે ત્યાંથી ઓઇલ લીકેજ છે, પણ એવો ખાસ છે નહીં. પણ એના માટે થઈ અને જોકે અમદાવાદ તો પાછળ ઘણું બધું રહી ગયું, સરખેજ, સાણંદ ત્યાં આગળ આવ્યા છીએ. આ ગાડીમાં સામાન છે એ બધો ઉતારી લઈશું. ખોલો ભાઈ, ડિક્કી ખોલો, હાલો. તો આમાં અમારો બધો સામાન છે, વેલ્ડિંગ પ્લાન્ટ છે, એવું બધું ઘણું બધું છે. ચાલો જોડાયેલા રહેજો. જેમ કે તમે જોઈ રહ્યા છો અત્યારે ફાઇનલી મશીન છે જે કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે આનો ડેમો લેવાનો છે નાનો એવો. ત્યાર પછી એક ક્યાં ગયું સામે એક મશીન જો તમને દેખાતું હશે કદાચ નાનું એવું, ત્યાં આગળ જોવા જવાનું છે. તો જો અહીંયા અત્યારે આ મશીન જે છે એ અહીંયા પાઇલિંગ કરે છે, જો આ રીતે અહીંયા. તો જો આમાં તો પાણી ઉપર આવી ગયું છે અને અહીંયા પણ છે.
તમે જોવો છો, આમાં પાણી ઉપર આવી ગયું સાવ. તો અહીંયા પાનું ફસાણેલું પડ્યું છે. હવે અહીંયા અત્યારે આપણે જે રિપેરિંગ કર્યું છે એને આમાં ફિટ કરવાનું છે. તો આ રીતે આખી સાઈડ છે, અહીંયા બધે પાઇલિંગ કરવાના છે. તો જુઓ, જેમ મેં કીધું એમ જોડાયેલા રહેજો વિડીયોની માલિકા. તો આ તમને દેખાય છે, અહીંયા અત્યારે આપણે જોડવાનું છે, બરાબર? તો જો અહીંયા આ મશીન છે અને થોડીક વારમાં અહીંયા લાવશે. તો આ રીતે અહીંયા આખી જીઆઈડીસી બનવાની છે એમાં.